હું દિશા મકવાણા અને તમે જોઈ રહ્યા છો 76 Gujarati News. આવો જોઈએ આજના ખાસ સમાચાર. ગુજરાતમાં લોકસભાની ચૂંટણીનું મતદાન વહેલી સવારથી જ ચાલુ થઈ ગયું હતું. લોકોએ સવારથી જ લાઇનમાં ઊભા રહીને મત આપવાની શરૂઆત કરી હતી. ત્યારે રાજ્યના દિગ્ગજ નેતાઓ પણ મત આપવા માટે વહેલી સવારથી મતદાન મથકે પહોંચી ગયા હતા. ત્યારે PM Modi પણ પોતાનો વોટ આપવા માટે અમદાવાદ પહોંચ્યા હતા અને આજે અમદાવાદના રાણીપમાં મતદાન કર્યા બાદ PM લોકોને શુભેચ્છા પાઠવી હતી. PM મોદીએ લોકોને વોટ કરવાની અપીલ કરી હતી. મોદીએ કહ્યું, હું હંમેશા અહીં મારો મત આપું છું. અમિતભાઈ અહીંથી ભાજપના ઉમેદવાર છે અને ચૂંટણી લડી રહ્યા છે. આપણા દેશમાં દાનનું વિશેષ મહત્વ છે અને આ ભાવનાથી દેશવાસીઓએ વધુમાં વધુ મતદાન કરવું જોઈએ.
तीसरे चरण का मतदान है। मैं देशवासियों को विशेष रूप से आग्रह करूंगा कि लोकतंत्र में मतदान ये सामान्य दान नहीं है। हमारे देश में दान का एक महात्म्य है और उसी भाव से देशवासी ज्यादा से ज्यादा मतदान करें।
લોકસભા ચૂંટણી 2024ના ત્રીજા તબક્કા માટે મતદાન થઈ રહ્યું છે. હું દેશવાસીઓને મોટી સંખ્યામાં મતદાન કરવા અપીલ કરું છું. કોંગ્રેસમાં પ્રમુખ શક્તિસિંહ ગોહિલ પણ પોતાનો વોટ આપવા માટે ગાંધીનગર ખાતે પહોંચ્યા હતા. Report Jignesh Makwana, 76 Gujarati News, Ahmedabad.